જામનગર જિલ્લાના જોડિયાધામમાં આવેલ સુપ્રસિદ્ધ ધાર્મિક સ્થળ શ્રી ઉદાસીન સંત કુટીર રામવાડીની પાવન તપોભૂમિમાં શ્રી જ્યોતિ સ્વરૂપ બાલા હનુમાનજી મહારાજ દાદાના પાવન સન્મુખ તેમજ પ્રાતઃ સ્મરણીય 1008 સદગુરુ દેવશ્રી ભોલે બાબાજીની અસીમ કૃપાથી તથા રામવાડીના બ્રહ્મલીન મહંત શ્રી ભોલેદાસજી બાપુની તપોભૂમિમાં તારીખ 23/4/2024ને મંગળવારને શ્રી હનુમાન જયંતિના પાવન પર્વે સવારે 7 વાગે શ્રી જ્યોતિ સ્વરૂપ બાલા હનુમાનજી મહારાજ દાદાનું વિશેષ પૂજન અર્ચન વિધિ બ્રાહ્મણો દ્વારા વડેરા પરિવાર દ્વારા કરવામાં આવશે. તેમજ સવારે 8થી 12 5 કુંડનો હોમાત્મક યજ્ઞ રાખવામાં આવ્યો છે, જે યજ્ઞમાં સુંદરકાંડની પ્રત્યેક ચોપાઈ દ્વારા ભાઈઓ બહેનો સામૂહિકમાં આહુતિઓ આપશે. અહેવાલ પરેશ અનડકટ.